હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to my YouTube channel. અને જુઓ મિત્રો, આપણે કાલે વાત કરેલી કે આ દુકાન ઉપર મતલબ કઈ રીતના શર્ટના હું પેટર્ન અને ક્યાંથી લાવું છું અને કયા ભાવમાં આવે છે, એ આપણે શર્ટની કાલે વાત કરી ચૂક્યા. તો આજે એક નવી વાત કરવા માગું છું કે જુઓ, આજના દિવસે હું તમને પેન્ટની ખરીદી ને એ બધું જણાવવા માગું છું કે પેન્ટની ખરીદી ક્યાંથી કરવી આગળ પડે છે. તો જુઓ મિત્રો, પેન્ટની ખરીદી માટે બી અમદાવાદ જ બેસ્ટ છે. જો કે હું તો ઓલમોસ્ટ એ જ સજેશન આપું છું કે બધી વસ્તુમાં જો તમે અમદાવાદથી ખરીદી કરશો તો તમને આગળ પડશે. ને અમદાવાદમાં બી ખરીદી કઈ રીતે કરવી? તો જુઓ મિત્રો, અમદાવાદમાં એક જગ્યાએ તમારે કઈ બી સ્ટોક જો નવી દુકાન કરતા હોય તો એક જગ્યાએથી માલ ક્યારેય નહીં ખરીદવું. જો તમારા પાસે પૈસા સારા હોય તો તમે મતલબ અંદર જ જો થોડા ઘણું ઇન્વેસ્ટમેન્ટ તો નાખવાનું હોય જ છે. જો તમારા પાસે મૂડી છે અને કેશમાં માલ લાવવાનો હોય તો બે ત્રણ દુકાને ફરો. જો કે લેડીઝનું લાવતા હોય તો લેડીઝમાં બી બે ત્રણ જગ્યાએ તમે ઇન્ક્વાયરી કરો કે આમાં ભાવમાં કેવું રહે છે. જે વસ્તુ જોઈને જાઓ એ ભાવ બીજી જગ્યાએ પૂછો કે આ વસ્તુ શું ભાવમાં પડે છે, અને જ્યાં તમને મતલબ સસ્તું લાગે ત્યાંથી તમે માલ ખરીદી કરી શકો છો. તો જુઓ મિત્રો, આપણે પેન્ટની વાત કરીએ, હું તો મતલબ બધું જ રેડીમેડમાં બધું રાખું છું. ખાલી આપણે સાડીઓનું વેચાણ નહીં કરતા, બાકી બીજું બધું અમદાવાદની ખરીદી જ કરવી છે. અને મારી દુકાન વડોદરામાં છે તો પણ હું અત્યારથી ખરીદી બધી વડોદરાની જ આપણે ચાલે છે. તો હવે શું કરવું કે હવે જુઓ મિત્રો, તમે ખરીદી કરવા માંગતા હોય તો અમદાવાદ બેસ્ટ છે. અને હું કહું મારા સજેશન પ્રમાણે તો તમે મતલબ જે એક વસ્તુ તમારે ધારો કે પેન્ટ લેવાનું છે તો પેન્ટ માટે તમે બે ત્રણ હોલસેલ ડીલર પાસે જાઓ. જો કે પેન્ટમાં ભાવ નીકાળો, બીજી જગ્યાએ જાઓ એ પેન્ટનો ભાવ નીકાળો, પછી તમને જો ખ્યાલ આવે કે આ વસ્તુમાં મતલબ સારું એવું માર્જન છે. સમજો કે એક જગ્યાએ તમને પેન્ટના કીધા 350, બીજી જગ્યાએ તમે ગયા 380 કીધા, કોઈએ તમને 340 કીધા, એ જ સેમ પેન્ટ સેમ પેટર્ન બતાવો અને આનો ભાવ પૂછો કે આ વસ્તુ શું ભાવમાં આવે છે. તો જ્યાં તમને મતલબ 380 કીધા ત્યાં ન જાઓ તમે. સમજો કે એ જ વસ્તુનો ભાવ તમને 380, મતલબ ત્યાં તો 40-50 રૂપિયા પેન્ટ પાછળ વધારે લે, ત્યાં આપણે જવાનું કંઈ ફાયદો નહીં. અને બીજું કે તમે જે જગ્યાએ તમને 340 કીધા એ જગ્યાએ તમે બીજી પેન્ટની પેટર્ન બી જોઈ શકો છો. અને જો તમને એવું ભાવમાં અનુકૂળ લાગે કે આપણે હા વસ્તુ અહીંથી ખરીદી કર્યા જેવી છે, તો મિત્રો તમે ત્યાંથી ખરીદી કરી શકો છો. અને બીજું કે આપણે જો દરેક પ્રકારની મતલબ વસ્તુ જે રેડીમેડમાં રાખીએ છીએ, નાના છોકરાઓના લઈને હોજિયરી સુધીની વસ્તુ બધી આપણને ત્યાં મળી જશે. તો તમે કોમેન્ટ કરો મિત્રો કે તમે કયા પ્રકારનો ધંધો કરો છો કાં તો કઈ વસ્તુ તમે વેચવા માંગો છો, એ વસ્તુ વિશે હું વિડીયો અને ડિટેલ માહિતી થોડી એવી ભેગી કરીને હું તમને શેર કરીશ. અને જુઓ મિત્રો, આપણી આ ચેનલ નવી છે તો થોડો સપોર્ટ દેખાવજો. અને આમાં ચેનલમાં કેવું કે તમે સબસ્ક્રાઈબ નહીં કરતા અને લાઇક નહીં કરતા, વ્યૂઝ તો થોડા ઘણા આવે છે તો બી લાઇક નહીં કરતા. જો મિત્રો, વિડીયો મારો 1% બી તમને યુઝફુલ લાગે ને તો આમાં સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરો અને કોમેન્ટ કરો કે તમારે શું જાણવું છે, તો હું એના વિશે થોડી ડિટેલમાં માહિતી આપીશ. અત્યારે તો જો કે હું નાના નાના બ્લોગ જ અપલોડ કરું છું, કેમ કે વ્યૂઝમાં બહુ એવી ડિફરન્સ છે.
તાકી આપણે થોડી ચેનલ રનિંગ થશે તો પછી લોંગ વિડીયો બી લાવીશું, જેમાં તમને સમજાવીશું, કાં તો પછી હું માર્કેટમાં ખરીદી કરવા જઈશ કે કઈ રીતની ખરીદી કરું છું અને એ બધું આપણે વિડીયો બનાવીશું. એવું નહીં કે તમે મતલબ વસ્તુ લાયા નહીં લાયા, એમાં વિડીયો બનાવ્યો નહીં બનાવ્યો. હું તમને વિડીયો બનાવીને પ્રોપર રીતે તમને સમજાવીશ કે જુઓ મિત્રો, આ જગ્યાએ હું જાઉં છું, આ દુકાન છે, આપણે ત્યાંથી માલ ખરીદી કરીએ છીએ અને આ વસ્તુ આપણને આ ભાવમાં પડે છે. એ રીતનો આપણે ટોટલ ડિટેલ વાળો વિડીયો બનાવીશું. તો આજનો આપણો વ્લોગ વિશે મતલબ થોડા ઘણી પેન્ટની જ માહિતી આપવાની હતી. બીજો વ્લોગ જો તમે કોમેન્ટ કરશો તો હું તમને એ રીતનો વ્લોગ બનાવીશ અને આપણે આગળ જતા ખરીદી કરવા જઈશું ત્યાંનું બી લોકેશન તમને આપશું કે અહીંથી ખરીદી કરીએ છીએ, આ રીતની મતલબ અહીં માલ મળે છે. હું પેન્ટ, શર્ટ અને ઘણી બધી વેરાયટી રાખું છું, તો બધામાં આપણે ખરીદી કરવાનું તો થશે જ. અને મોસ્ટ ઓફલી તમે જુઓ પેન્ટ, શર્ટ, મેન્સ વેર કાં તો લેડીઝ વેરમાં હશો એટલે તમને ખ્યાલ જ હશે કે આપણે આમાં મતલબ ટોટલ ખરીદી કરવાની રહેશે. તો હું મેન્સ વેરમાં જઈશ અને લેડીઝ વેરમાં બી જઈશ અને ચિલ્ડ્રન વેરમાં બી જઈશ. તો જો તમને જ્યાંનું અનુકૂળ આવે ત્યાંનું મને કોમેન્ટ કરીને જણાવજો કે આ વસ્તુ, હા, અહીંની ભાવના મતલબ અહીંનો ભાવ સારો છે અને આ વસ્તુ બી સારી છે. તો આપણે તમને વસ્તુમાં ભાવ બી શેર કરીશું અને કઈ જગ્યાએથી લાવીશું એ લોકેશન બી શેર કરશું. તો એના માટે શું કરશો? તો તમે એના માટે મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને બને તો તમારા મિત્રોને આ વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો જય માતાજી, જય શ્રી રામ. આપનો વ્લોગ એટલે જ સમાપ્ત કરીએ.